હા, સાચું કેજો, હવનમાં તમે ઘી કેનું હોમો છો, ગાયનું કે ભેંસનું? શું કામે ગાયનું ઘી હોમો છો ભાઈ? તો કે ગાયના ઘીની અંદર એટલી તાકાત છે કે ગાયના ઘીથી બનેલો ધુવાડો છે ને એ પરમાત્માને પણ ગમે છે. યજ્ઞશાસ્ત્ર કહે છે. તો હા, હવે તો ઓલું બજારમાં રેડીમેડ ઘી મળ્યું છે બાપુ, અમારા મુંબઈમાં આવી ગયું છે, બોલો 100 રૂપિયાનું કિલો. કેમ થાય વિચારો તો ખરા. 100 રૂપિયા પાછા ઓલા પાછા જે લેવા જાય ને આપણને એમ થાય બુદ્ધિ વગરના માણસો ખબર નહીં પડતી હોય. લોભ કરવો જોઈએ, પણ યજ્ઞ કરો, પૂજા કરો, ત્યાં બિલકુલ લોભ ન કરાય. ઈશ્વર તમને મને આપ્યું છે તો ઈમાનદારીથી વાપરો, ન આપ્યું હોય તો જય શ્રી કૃષ્ણ કરો, નહીં કરો. હવે 100 રૂપિયાના ઘીમાં હોય હું કયો જોઈ? તમે બધા આમાં બધા સાચા ક્ષત્રિયો બેઠા એટલા માટે મને હાવ સાચું કહેજો, ઘીનો ઓરિજિનલ ભાવ શું થાય અત્યારે? મને જ્યાં સુધી પૂછો ત્યાં સુધી 2,500 થી 3,000 રૂપિયા કિલો છે દેશમાં. બોલો, 4,000 રૂપિયા કિલો. અને 100 રૂપિયાનો કિલો આવતો એ ઘીમાં શું હોય? બાપુ હાવ સાચું કહું છું, અમારા મુંબઈમાં વસઈ છે, વસઈથી આગળ થોડાક જાઓ ને એટલે ત્યાં ગાયની ચરબીથી ઘી બનાવાય છે. અને લોકો પાછા હવનમાં હોમે છે હોતે. અને અમે કહીએ ને ત્યારે કે દાદા તમારે હવન કરવાનો મતલબ ને લે, હવે તારા ઘેરે હવન કરીને અમને ફાયદો હું, ઉલટાનો અમને પાપ લાગવાનો. શાસ્ત્ર કહે છે યજ્ઞ કરો ને ત્યારે એટલો નિયમ રાખો કે મારે ઈશ્વરને સમર્પિત કરવો છે ત્યારે જેટલું મારી પાસે છે એમાંથી હું વાપરું. અને કોઈ ભગવાન આવીને આપણને નથી કહેતા હવન કરો, પણ તો કરવો જ હોય તો પછી ઈમાનદારીથી કરો, એમાં કોઈ પણ પ્રકારની કચાશ ન. આપણે ઘણી વખત કહેવાનું મન થાય, હળી ગયેલા કેળા ભગવાનને ધરે, બોલો તું ખાતી હોય તો ખબર પડે. અરે શાસ્ત્ર કહે છે જે ભગવાનને દહીં ચડાવવામાં આવે ને એ દહીં હોતે આપણા હાથે જ મેળવવું જોઈએ. જે ઈશ્વરને સાકર ચડાવવામાં આવે ને એ સાકરનું નિર્માણ પણ આપણા હાથે જ કરવું જોઈએ. આની વિધિ બધી બતાવી છે આપણા શાસ્ત્રમાં, સાકર કેવી રીતના મળે, અરે મધ કેવી રીતના, આ બધું આપણા શાસ્ત્રમાં એક એક વિધિ બતાવી છે. હજી એકવાર ચોખ્ખું કહી દો, માફ કરજો, દુઃખ લાગે તો ભલે. આ લાઈવના માધ્યમથી કથા હોય ને બાપુ, ત્યારે ઘણા લોકોને બહુ અમને કહેવાનો મોકો મળી જાય કે શાસ્ત્રીજી તમારે કેવું છે, હવન કરીએ તમને ખબર પડે કેટલા વીએ હો થાય, પણ તમને કોણ કહે છે કરો?
કા કરો નહીં ને કરો તો ઈમાનદારીથી એકદમ વ્યવસ્થિત રીતના કરો. અમારા મુંબઈમાં તકલીફ, આ હોટલમાં જાય ને બાપુ એટલે 10-10 15-15 હજાર એક ટાઈમનું બિલ આવે મમમનું. 10,000 15,000 હોટલનું બિલ આવે, ન્યા કોઈને વાંધો નથી આવતો, ન્યા પૈસા વાપરવામાં બિલકુલ પણ યજ્ઞ કરવો હોય ન્યા કંજુસાઈ કરે, પરિણામે એ યજ્ઞનું ક્યારે પણ ફળ મળતું જ નથી. ગીતાની અંદર પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એક યજ્ઞનો ધુવાડો નીકળે એ આખી પૃથ્વીને પવિત્ર કરી દે છે. એટલી શાંતિથી કથા સાંભળો છો, નાની નાની વાતને ખાસ સાંભળજો વાલા. દશરથ રાજાએ વશિષ્ઠ બાપજીને કીધું તમે યજ્ઞ કરાવો, ત્યારે વશિષ્ઠ બાપજીએ ચોખ્ખી ના પાડી દીધી. આ યજ્ઞ કોણ કરાવે? તો કે પુત્ર કામેષ્ઠી યજ્ઞ ઈ જ કરાવી શકે જેણે કોઈ દી ગ્રહસ્થીના ઘરનું ખાધું ન હોય. તો દશરથ રાજાએ કીધું તો એવું કોઈ છે આ પૃથ્વી ઉપર? તો કે હા. કોણ છે? તો કે દશરથ રાજા તમારા જમાઈ. લે, દશરથ રાજાના જમાઈ એ ઋષિ, એનું નામ છે શૃંગી ઋષિ. તમને એમ થાય કે દશરથ રાજાના દીકરાનો તો દીકરી ક્યાંથી આવી, જમાઈ ક્યાંથી આવ્યા? વાસ્તવમાં દશરથ રાજાને એક દીકરી હોતી હતી. સાંભળજો બેનો, દશરથ રાજાને સૌથી પહેલા એક દીકરી હતી, દીકરીનું નામ છે શાંતા. અને એ શાંતા દીકરી જે હતી એના લગ્ન થયા શૃંગી ઋષિ સાથે. આ ભાગવતમાં પણ શૃંગી ઋષિની કથા આવી. એ શૃંગી ઋષિ અલગ અને આ શૃંગી ઋષિ અલગ કથા છે. શૃંગી ઋષિને બોલાવા, એમાં દશરથ રાજાના જમાઈને બોલાવવામાં આવ્યા અને પછી શૃંગી ઋષિ યજ્ઞ ચાલુ કરાવ્યો છે. ભગતિ સહિત મુનિયા હુતિ દીન્હા,
ભગતિ સહિત મુનિયા હુતિ દીન પ્રગટ અગ્નિ ચરો કરી લીના પ્રગટે અગ્નિ ચરો કરી લીના.
કર્યો કરલી પ્રગટ અગ્નિ ચરુ કરલી. ભગતિ સહિત મુનિ આહુતિ દીન્હા. આમાં લખેલું છે દશરથ રાજા આહુતિ નથી આપી. આહુતિ કોણે આપી? તો કે ઋષિ મુનિઓએ. યજ્ઞ જ્યારે થતો હોય તો યજ્ઞના અધિકારી સૌથી પહેલા કોણ છે? તો કે બ્રાહ્મણો. પેલા આહુતિ બ્રાહ્મણ આપે, પછી બ્રાહ્મણ પરમિશન આપે, પછી યજમાને આહુતિ આપવી જોઈએ. એટલા માટે યજ્ઞ ચાલુ થાય એમાં તિષ્ઠન સમિધ આવે, ચાર આહુતિ આવે, ગ્રહોની આહુતિ આવે, એ બ્રાહ્મણ પોતે આહુતિ આપે છે અને પછીની આહુતિ છે એ યજમાને આપવાની છે. એ આપણું શાસ્ત્ર કહે છે.